તારીખ તેર બે બે હજાર ચોવીસના રોજ આશ્રમ શાળા મહુપાડામાં વાલીદિનની ઉજવણી કરવામાં આવી. નર્મદા જિલ્લા સગબારા તાલુકાના મહુપાડા ગામે દીપ જ્યોતિ સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત દીપ જ્યોતિ આશ્રમ શાળામાં વાલી દિનની ઉજવણી કરવામાં આવી હતી. આજના આ કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી, પ્રમુખશ્રી, મંત્રી અને તમામ સભ્યો સહિતના ગણ હાજર રહ્યા હતા. દાબકા પ્રાથમિક શાળાના આચાર્યશ્રી, ગામના માજી સરપંચશ્રી, હાલ તાલુકા પંચાયતના સભ્યશ્રી, શાળાના શિક્ષકગણ, વાલીગણ અને શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થાના ટ્રસ્ટીશ્રીએ આજના યુગમાં શિક્ષણનું મહત્વ અને તેને લગતી માહિતી બાળકોને આપી વિદ્યાર્થીઓ માટે વિવિધ યોજનાઓ જે સરકાર તરફથી મળતા લાભોથી માહિતગાર કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્યશ્રીએ આભાર વિધિ કરી કાર્યક્રમને સંપન્ન કર્યો હતો. રિપોર્ટર અવધેશભાઈ ગોહિલ સાથે પ્રતિનિધિ કિરણભાઈ પરમાર, Azad Media Live, Narmada.